આપણે ઘણા ટાઈમ પછી આપણી ભેહું ચડાવી છે આ કાંઠા બાજુ, રોડ કાંઠો જ છે, પણ વિચાર કરો પૈડિયા પડ્યા છે, ઢગલો પડ્યો છે. અને ભેહું અત્યારે મારી મારીને પહોંચાડી છે આપણે અહીંયા. કાંટા એટલા લાગ્યા પગમાં, ધરાથી મારી મારીને બધીને લઈ આવ્યો. એમ તો કાયમી આવે નહીં, કાયમી એક રસ્તો પકડીને ભાગી જતી હતી. તો આજ તો ભાગવા નથી દેવી. અત્યારે અડધી કલાક બેઠો ને ત્યારે ગરમી ઉતરી છે, તો તો મૂકી નહીં પણ લઈ આવ્યો તોય જો આ ઊંધા ભાગે હજી. આમાં તો કાંઈ છે નહીં રખડવાનું. આ પેડિયા છે એમાં અડધી દીમાં પેડિયામાં જ ઉતરી પડી ને આ બાવળા કાપીને નાખી દીધા એટલે પેડિયા બધા ગયા. હાલે કૃષ્ણા. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે મજામાં જ છીએ ને. અત્યારે છે ને આપણે ભેહું છોડી હતી, તો એક ભેંસ આપણે છે ને ખાસ વિડીયો બનાવવાનો હતો એના ઉપર, કેદીનો બનાવવાનો હતો પણ ટાઈમ નહોતો જડતો ને થોડીક વાર હતી. એમાં છે આપણી આ ભેંસ જે વચમાં ઊભી છે એ બસ હવે દસથી બાર દિવસમાં વ્યા છે અને સેલ પણ કરવાની છે, કેમ કે આપણે છે ને હવે થોડાક કમબેક કરવું પડશે, કેમ કે ભેહું થઈ જાય પછી વધારે ને પહોંચાણ થતી નથી. ને અત્યારે જે મોકામાં વિયાવા માથે થઈ ગઈ છે, કેટલા દી લે ને એમાં કંઈ ખબર નથી આપણે તારીખની ફાઇનલ કે ભાઈ આ તારીખ સુધીમાં વિયાઈ જાય. અને કેમ કે ફરી ગઈ હતી ને ત્યારે આપણે એ યાદ નથી કઈ તારીખે ફરી હતી, એ ડિટેલ આવી નથી. ને આપણી જે નજર સામે ફરેલી હતી ત્યારે જોયું હતું, તો એ તારીખમાં નથી, બીજી તારીખ છે, રિપીટ થઈને પાછી થઈ ગઈ હતી. અને ગાભણ છે અત્યારે દસમો મહિનો જ પૂરો થવા આવ્યો હશે, કે દસમો હાલે છે, એટલે કેમ કે આવમાં ઉતરી એવી છે અને ફોલ્ટ કાંઈ નથી આનો. એક છે કે ભાઈ આચર જરાક એને લાંબા ટૂંકા છે, જો આમાં એક આચર છે ને ટૂંકું છે, પણ ચારે ચાર ચાલુ છે, દૂધે સારું છે, એક ટકનું ચાર લીટર દૂધ છે. પેલું વેતર વિયાણી હતી ને હવે બીજું વિયા છે. આપણા ઘરનું જ ખડેલું છે. આ ટોટલ માલ છે ને એ આપણા ઘરના જ છે, તૈયાર કરેલા હાથે જ. એટલે એ મૂંઝાતા નહીં કે ભાઈ આમાં ભેંસમાં ફોલ્ટ આવે છે આમ છે, જે આવતું હશે એ આપણા વિડીયોમાં બધું કહી દઈએ છીએ. આપણે કોઈ દી ખોટું કરતા નથી, ચોખ્ખું જ છે બધું તમારી નજર સામે. અને આ ભેંસમાં આચરમાં એવું છે કે પાડો ધાવતો હતો ને એટલે વધારે ખીચ ઝીક મારતો હતો, લાંબુ ત્રણ આચર હતો ને ઝીક મારી મારી લાંબા કરી નાખ્યા. એક આચરને ઓછો ધાવે, દોવાઈ જાય ને એટલે પછી ના.
વાછરા દાદાએ સાંજે પ્રોગ્રામ છે રામા મંડળ ને જાહેર આમંત્રણ છે, પાટોત્સવ છે વાછરા દાદાનો, તો બધાને આ આવવાનું છે, ભૂલતા નહીં. અને મળો તો આપણે ત્યાં જઈશું સાંજે. દિવસના તો આપણે નહીં જઈ શકે, તો સાંજે જઈશું ફાઇનલ સોમવારે. તો જે મળવા આવવાનું હોય તો આવજો ભાઈ, આપણે હશું. વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ. અને આ આપણી ભેંસ છે, ઘરની ભેંસ, ટોટલ જવાબદારીથી દેવાની છે. અને આચર કમ્પ્લીટ છે ભાઈ. જો એક આચર છે ને આપણે આ ઝીણો છે, ખાલી છે એમ લાંબો જ છે, તો શું છે કે હજી દૂધ ભરાશે ને એટલે લાંબા થઈ જશે કાયદેસર. હજી કાયદેસર થયો નથી. તો કે અત્યારે છે ને આપણે દોવાય નહીં, કેમ કે હવે વિવાહ માટે છે. જો દોવાનું ચાલુ કરીએ અત્યારે તો પછી દોવા ન દઈએ, બીમાર પડી જાય, એના હિસાબે આપણે નથી દોતા. આવશે ત્યાં આપણે એને નજર સામે દોવડાવી લેવાની છૂટ છે, કેમ કે આપણે દોતા નથી અત્યારે, બંધ છે એને. ઘણા વેપારી લેતા હોય તો આપણે જો ભાઈ ઘર માટે હોય ને લેવી હોય ને એના કામની છે. તબેલાવાળા લઈ જાય એવું કંઈ વાંધો નથી. તો શું છે કે ત્રણ ચાર લીટર દૂધ મારી હોય ને તબેલાવાળા ન લઈએ, આપણે અનુભવ છે બધાનો. અને આવ બાવ હજી ઉતરશે, હજી તો ચાર પાંચ દિવસથી આવું દેખાડે છે એટલું, એટલે હજી તો ઉતરશે. આવ બાવને ઘટે નહીં એવું જોરદાર થાય. દૂધમાંય સારી છે, ઘરનો વેલો છે અને સારા વેલાની છે, અને પાછું મીઠિયાર વેલો છે, ગેરંટીથી કહી દઈએ છીએ. કેમ કે ફરી ગયા પછી એને સાતથી આઠ મહિના આપણે દોઈ હતી, એમાં થોડીક રિપીટ થઈ ગઈ હતી ને એક બે ફેરા, તો એમાં પછી વહેલું મૂકી દીધું હતું. પાડો મરી ગયો હતો, પાડા સિવાય દોવા નથી દેતી, છેટ સુધી એને પાડો જોઈ છે. બીજી હશે આપણે તો છે તો ખરો, પણ હજી અત્યારે નથી સેલ માટે. એનું કારણ છે કે અત્યારે આ કિંમત આવે ને આવમાં અત્યારે પોહાય નહીં. ગાભણ છે પણ હજી બહુ વાર લાગશે ચોમાસા સુધી. તો અત્યારે જો બધી અમને ભેહું ગઈ છે ને હાકી લઈ અત્યારે. જો બની આપણે ચડી ગઈ, કેમ કે બનીને બહુ ભાવે પેઢી અત્યારે. આ બધી ને પાણીમાં ભાગશે, અડધી આમ ભાગી ગયું. હવે હાંકવા કીને જ આવીશ. આ તો વળી ક્યાંય નીકળે, આ તો હજી ઊભી રહી જાય. તો આપણી ભેહું છે ને બધે ચક્કર મારી આવી, અને હવે ચક્કર મારીને બધી પાણીમાં બેહાડવી છે. ઘડીક વાર બેસી જાય ને તો વાંધો નથી, કેમ કે પેડિયા ખાધા ને એટલે પાણી પીએ ફૂલ.
આ બનીને નહીં બેહવા દે નહીં. બસ એ બેસી જાઓ, ઘડીક વાર બેહો. અત્યારે ઘડીક વાર બેહવા થાકી જાય ને પોરો ખાઈ લઈએ ઘડીક. એટલે દસ સાડા દસ થઈ જાય એટલે આપણે પછી ભાગીએ ઘરે. અહીંયા નહીં ભાગશે ને એટલે હજી સાડા નવ જ થયા છે. ઘરે હમણાં દસ મિનિટમાં ઘરે પહોંચી જાય. તો ઘડીક વાર બેહવા દેશું. આપણે ઓલી પાડી એક પણ ફોલ્ડમાં છે ને એ એમને દેખાડીશ. પણ હવે શું છે કે ભેગી થાય નહીં, ભેગી થાય ત્યારે મોબાઈલ ગરમ થઈ જાય એટલે વધારે તડકાનો થા બને નહીં વિડીયો. અત્યારે છાંયા છે, ઘડીક વાર બેઠો ત્યાં જઈને માંડ માંડ એક આપણે વિડીયો બનાવી શકી. તડકાનો જ્યાં હમ વિડીયો જ ના બને અને ક્વોલિટી હાવ ઓલી ડાઉન થઈ જાય. ફોર કેમાં રાખે પણ ફોર કેમાં ક્વોલિટી જે લાગતું જ નથી હાવ. અત્યારે જો બધી પાણીમાં આવી ગઈ છે. ને આપણે એકને ગોતવાનું છે ભૂતળાને. ભૂતળો તો આવી ગયો, આપણે નાગરાજ જો આવે આ સાઈડથી, એ બધા હવે ચરશે જો અહીંયા ઘડીક વાર. આપણે ઘરે ઉમરો વાવે ને ઉમરો થતો નથી ને અહીંયા જો ઉમરો છાંયો છે પણ ઉમરો કેવો થઈ ગયો અને ભેહું ભાંગે નહીં, ખાય તો નહીં પણ ભાંગે નહીં. ઘરે વાવો એટલે સીધો માથું મારીને ભાંગી નાખશે ગમે ઝાડવું હશે. તો આપણે જો ભેહું ઘરે આવી ગઈ પણ ભેહું બધી અહીંયા મંડાઈ ગઈ ચરવા માટે. આપણે ધરારથી આવી ગઈ ગાયો નીકળી ગઈ, એક જમના રહી સામે જો ચરે છે જાય છે. ના આજે આપણે પાણીની લાઈન નર્મદાની જે અહીંયા બાજુમાં ન્યારા કંપની છે ને એમાં જાય છે અથવા આવે છે કંઈ ખબર નથી પડતી. આપણા ઘર પાસે આવી જ લાઈન નીકળે છે પણ નાની સાઈઝમાં, પ્લાસ્ટિકની છે, આ લોખંડની છે. ને આ વખતે જો આ ખોદીને નાખી દીધું છે પૂરી ફૂલ પૂર આવ્યું ને એટલે, નકર આટલું ઊંડું નહોતું. ઓલી એક લાઈન દેખાતી હતી, આ લાઈન નથી દેખાતી કટકો. હવે ચોમાસામાં ઉતરવાની તકલીફ પડે છે, પાણીમાં નીકળવું હોય ને આપણે માથે છે એટલે ફરવા જવું પડે. નકર હું તો કપડાં પહેર્યા હોય ને આપણે કપડાં હોતે નીકળી જતા. એમાં એવું છે કે વચમાં છે ને દારૂની બોટલુંના કાચના ઢગલા પડ્યા છે. પીવે એનો વાંધો નથી આપણે અહીંયા, પણ અહીંયા કાચના નાખે ને હજી હવે આપણે અહીંયા નીકળવાના અહીંયા હોય, એક તો બે અહીંયા દોડી દોડીને આપણે થાક્યા હોય અને કાચ નાખે એટલે પગ દે એટલે પગમાં ગરી જાય. ત્રણ ફેરા કાંટો લાગી ગયો અહીંયા, કાચ લાગેલો છે પગમાં મને.
લોહી લોહી થઈ પડ્યા હતા હા બીજી રીતના. એટલે પછી હવે નીકળતા નથી, હવે માથે ફરવા જવું પડે. હવે છેક ફૂલીઓ આપણે આગળ છે, અહીંયા છે તે આવા નવા હજી ત્રણ નાલા છે. વિચાર કરો તો લાંબો પલો થઈ જાય. એટલે ફરવા જવું, અહીંયાથી પાછો ફરીને સામે ઓલી બાજુ જાવ તો રોડમાં ટ્રાફિકમાં ઊભું રહેવું પડે. આ શોર્ટકટ પડતું હતું એટલે મને કીધું શોર્ટકટ નીકળી જાય. અમે નાવાનું તો આપણે હોય જ ભેગું ભેહુંમાં. તો પણ શું કરે પછી, કાંટા લાગે ને કાચ લાગે, કાંટા તો હજી મટી જાય પણ કાચ લાગે એટલે બીજી રીતના દુખાવો કરે. જો આપણે સવારે છે ને ચાંદરી આવતી નથી ભેહુંમાં, મારી મારીને લઈ આવ્યો ને અત્યારે નીકળવાનું મન નથી હવે એની. જો ખબર પડે ને ઘરે બેઠા બેઠા ખાઈને જામી ગઈ છે, બીજું કંઈ નહોતું. મોટી આવતી, નાનકડી નથી આવતી.